નમસ્તે મિત્રો, 1996ની આ વાત છે. સાયકોલોજીસ્ટ આશીષ નંદી એક રિસર્ચ કરી રહ્યા હતા. તે સમયે એમની વાત છે નરેન્દ્ર મોદી સાથે થઈ. આશીષ નંદીએ નરેન્દ્ર મોદીનું એક ઇન્ટરવ્યૂ લીધું, જે બહુ બધા કલાક સુધી ચાલ્યું. જ્યારે આ ઇન્ટરવ્યૂ પૂરું થયું ત્યારે આશીષ નંદી છે અંદરથી હલી ગયા હતા. એવું તો એમને શું ખબર પડી કે નરેન્દ્ર મોદીની જે માનસિકતા છે એમના વિશે ખબર પડી તો અંદરથી હલી ગયા. આજના વિડીયોમાં આપણે એમની અસલ જિંદગી છે એમના વિશે જાણીશું. શું છે એમની ઓરિજિનલ પર્સનાલિટી અને એમની ઓરિજિનલ માનસિકતા, જે અત્યાર સુધી પણ નરેન્દ્ર મોદીને સપોર્ટ કરી રહ્યા છે એમની ભયંકર રીતે આંખો ખોલી જવાની છે. શરૂઆત છે આપણે એમના બાળપણથી કરીશું. નરેન્દ્ર મોદીનું ભણતર ભગવતાચાર્ય નારાયણ આચાર્ય હાઈસ્કૂલમાં થયું હતું. એમના સંસ્કૃત ટીચર પ્રહલાદ સરે બતાવ્યું કે એ એક એવરેજ સ્ટુડન્ટ હતા. એમના બાયોગ્રાફર છે નીલંજન મુખોપાધ્યાય, એમને પણ આ જ વાત કીધી. મજાની વાત તો એ છે કે એમને સ્કૂલના નાટકોમાં એમને એક્ટિંગ કરવાનું બહુ ગમતું હતું અને જો કદાચ એમને મેઇન રોલ ના મળે તો એ નાટકમાં એ એક્ટિંગ કરવાનું જ ના પાડી દેતા હતા. 8 વર્ષના હતા ત્યારથી જ એ આરએસએસના સંપર્કમાં આવી ગયા હતા. ઈસવીસન 1958માં દિવાળીના દિવસે વડનગરમાં આરએસએસની શાખામાં એ બાળ સ્વયંસેવક બન્યા. સ્કૂલમાંથી આવીને પુસ્તકો મૂકી અને સાંજે તરત જ એ શાખામાં જતા રહેતા અને પછી 1972માં 22 વર્ષની ઉંમરે એ આરએસએસના પ્રચાર બન્યા અને 15 વર્ષ પછી 1987માં એમને બીજેપીમાં લાવવામાં આવ્યા. એમને એક કમાલના ઓર્ગેનાઇઝેશનના રૂપમાં જોવામાં આવતા હતા, જેમ કે એન્ડી મરીનો દ્વારા લખવામાં આવેલી નરેન્દ્ર મોદીની political બાયોગ્રાફીમાં બતાવે છે કે 1990માં જ્યારે રામ રથ યાત્રા નીકળી હતી ત્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં બીજેપીમાં સામેલ હતા અને આ ગુજરાતના ભાગમાં આવેલી રથયાત્રામાં એમને પોતાની ભૂમિકા છે ભજવી હતી. 1995માં એમને બીજેપીના નેશનલ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં
जब चुनाव होता है तो लोग वोट देते हैं सरकार चुनने के लिए।
આવ્યા. 2001માં એમને ગુજરાતના ચીફ મિનિસ્ટર તરીકે નિમણૂક કરવામાં આવે છે. 2002માં દંગા થાય છે. આ બધાને લઈને નરેન્દ્ર મોદી ઉપર બહુ બધા ગુના લાગે છે. આના ઉપર એક ડિટેલમાં મોટો વીડિયો પણ બની શકે છે, પણ આપણે ટોટલ જોવા જઈએ તો આના ઉપર એમને ક્લીન ચીટ પણ મળી જાય છે અને પછી ત્યારથી જ કોમ્યુનલ નરેન્દ્ર મોદીની એક બ્રાન્ડેડ બની જાય છે. એક કટ્ટર હિન્દુ નરેન્દ્ર મોદી છે એ મુસલમાનો એકદમ નફરત કરે છે. અમુક લોકો આમાં એમ વિચારશે કે આ નરેન્દ્ર મોદી છે આ તરફના જ માણસ છે અને કોઈક એક બાજુના એવા માણસ હશે કે જે નરેન્દ્ર મોદીને સેક્યુલર માણસ ગણતા હશે. નહીં, નરેન્દ્ર મોદી તો સબકા સાથ સબકા વિકાસ ઉપર જ વિશ્વાસ રાખે છે. આનાથી એ ફરક નથી પડતો કે તમે બંનેમાંથી કઈ કેટેગરીમાં છો. બંને કેટેગરીની આંખો ખુલવાની છે આગળની વાતો સાંભળીને. આમ જોવા જઈએ તો નરેન્દ્ર મોદી એમના ભાષણમાં મટન અને મચ્છીની બહુ બધી વાતો કરતા હોય
सावन के महीने में मटन बनाने का मौज ले रहे हैं।
છે. હલાલ કરવા વાળી બીફ એક્સપોર્ટ કંપની છે એમના દ્વારા ચંદા લેવામાં આવે છે ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા. જે અસલી ગંગાપુત્ર હતા સ્વામી સાનંદ, એ ગંગાની શુદ્ધ કરવા માટે એમની 4 ડિમાન્ડ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એમને 3 ચિઠ્ઠીઓ લખી. આરટીઆઈ દ્વારા ખબર પડી કે આ ચિઠ્ઠી છે પીએમઓ સુધી પહોંચી ગઈ હતી, ત્યાંથી કોઈ જવાબ નથી આવ્યો. 111 દિવસ સુધી એ અનશન ઉપર બેઠા હતા અને ત્યાં એમનું મૃત્યુ થાય છે અને પછી નરેન્દ્ર મોદીનું મોઢું ખુલે છે અને એ પણ એ શ્રદ્ધાંજલિ આપે છે એમના ટ્વિટર ઉપર ટ્વીટ કરીને.
એક હિન્દુ થઈને એમના મગજમાં એવું વિચાર નહીં આવ્યો હોય કે એક સંતનું મૃત્યુ થાય છે અને અમને આ પાપ લાગી શકે છે? અને આપણે બીજી તો શું વાત કરીએ, જે કિસાનો છે આત્મહત્યા કરી કરીને મરી રહ્યા છે, શું એમાંથી કોઈ હિન્દુ નથી? એ બધા હિન્દુઓ માટે શું કર્યું? પ્રજ્વલ રેવન્ના જેમના વીડિયો 2900 છે જેટલા વીડિયો છે લીક થયા હતા, જે દરેક મહિલાઓનું શોષણ કર્યું હતું, એમાંથી પણ બહુ બધી હિન્દુઓ છે એ મહિલાઓ હતી. જે મહિલા પહેલવાન હતી બ્રિજભૂષણ, એમના ખિલાફ છે એ ધરણે ઉપર બેઠી હતી, તો પણ હિન્દુ જ હતી ને? એમનું પણ શું? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રજ્વલ રેવન્ના માટે તો વોટ માગી રહ્યા હતા
महिलाओं के सम्मान के साथ खिलवाड़ता है तो उसे बख्शा नहीं जाना चाहिए।
અને બ્રિજભૂષણ સિંહના છોકરાને ટિકિટ પણ આપી દીધી.
रेवन्ना, इनके लिए आपका हर वोट मोदी को मजबूती देगा।
અને આપણા દેશમાં એવા પણ લોકો છે જેમનું બ્રેન વોશ એવી રીતે કરવામાં આવ્યું છે કે આ બધી વાતોથી એમને કંઈ જ ફરક નથી પડતો. એમને એ જ ફરક નથી પડતો કે એમની ઘરની મહિલાઓ છે એમને સુરક્ષા મળી રહી છે કે નહીં, એમના બાળકો છે એમને સારું શિક્ષણ મળી રહ્યું છે કે નહીં, રોજગાર મળી રહ્યો છે કે નહીં, એમને કંઈ જ ફરક નથી પડતો. બસ ખાલી એમને મુસલમાનોને જે તે કરવામાં આવે એમાં મજા આવે છે. આ લોકોને મનાવવા માટે જ નરેન્દ્ર મોદીના જે ભાષણો છે એ હિન્દુ મુસલમાનના જ હોય છે. ક્યારેક મોદી એમ કહે છે કે કપડે દેખીને જ આપણને ખબર પડી જાય કે દંગા કોણ કરે છે.
ये आग लगाने वाले कौन है वो उनके कपड़ों से ही पता चल जाता है।
અમિત શાહ એમના ભાષણમાં મુસલમાનોના સાઈડમાં એ ડોગ વિસલિંગ કરે છે. એ કહે છે કે 2002માં મુસલમાનોએ દંગા કર્યા અને નરેન્દ્ર મોદીએ એમને સબક શીખાયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એ કંઈ જ ફરક નથી પડતો કે હું પ્રધાનમંત્રી છું અને મારા પદની કોઈ વેલ્યુ છે કે નહીં. ખુલ્લમ ખુલ્લા કંઈ જ વિચાર્યા વગર એ ભાષણ આપતા હોય છે. આ ભાષણ આપ્યું હતું એમને રાજસ્થાનમાં મુસલમાનોના આધારે કહીને એ નફરત ફેલાવવાનું, એમાંથી એમને વોટ મળવાના હતા એટલે. પણ
इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे।
કહાનીમાં તમે ટ્વિસ્ટ જુઓ. બિહારમાં આનાથી ઉલટું હતું એટલે ત્યાં એ શાંતિપૂર્વક બેસી રહ્યા. પછી એ બોલવા લાગ્યા કે હું દેશને ધર્મના આધારે નહીં વેચવા દઉં.
मैं जब तक जिंदा हूं मैं धर्म के आधार पर इस देश को बांटने नहीं दूंगा।
અલીગઢની રેલીમાં પણ એમને મુસલમાનોની જ વાત કરી હતી અને ત્યાં કહેવા લાગ્યા કે કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી છે એમને આ મુસ્લિમો માટે કંઈ જ નથી કર્યું.
कांग्रेस, सपा जैसी पार्टियों ने और मुसलमानों के सामाजिक आर्थिक उत्थान के लिए कभी कुछ नहीं किया।
અને પછી 14 મે ઇન્ટરવ્યુમાં એવું કહી દીધું કે હું જ્યારે હિન્દુ મુસ્લિમ કરીશ ત્યારે હું સાર્વજનિક જીવન જીવવા માટે રહીશ નહીં.
मैं जिस दिन हिंदू मुसलमान करूंगा ना, उस दिन मैं सार्वजनिक जीवन में रहने योग्य नहीं रहूंगा।
હું હિન્દુ મુસલમાન નહીં કરું એ સંકલ્પ છે મારો, એ પણ કહી દીધું એમને.
मैं हिंदू मुसलमान नहीं करूंगा, ये मेरा संकल्प है।
તમારા બધામાંથી અમુક આ બધું જોઈને કન્ફ્યુઝ થઈ રહ્યા હશે, આ કેવી રીતે થઈ રહ્યું છે કે મોદી કમ્યુનલ છે કે પછી સેક્યુલર છે? પણ આમના માટે બે ચહેરા છે, હંમેશાથી રહ્યા છે. 2014ની આ ટ્વીટમાં જુઓ કે સેક્યુલરિઝમ અમારે ખૂનમાં જ છે એમ લખ્યું છે. 2020માં અમિત શાહે ટીવી ઇન્ટરવ્યુમાં એમ કીધું હતું કે હું ભારતને હિન્દુ રાષ્ટ્ર તરીકે નથી જોતો, દરેકને પોતાનો ધર્મ પાળવાની સુવિધાઓ છે અને દેશની સરકારનો એક જ ધર્મ છે, હમારા સંવિધાન, એમ કીધું.
हिंदू राष्ट्र के तौर पे देखती है?
जरा भी नहीं, हम संविधान को मानते हैं। इस देश में हर का अनुपालना करने की संपूर्ण सुविधा।
પીએમ નરેન્દ્ર મોદી ઇસ્લામની તારીફ પણ કરે છે. એ કહે છે કે અલ્લાહનું 99 નામ છે, એમાંથી કોઈ હિંસાનું નામ નથી. ઇસ્લામનો સંદેશ છે શાંતિ, એમનું એવું કહેવું હતું. અને બધી માઇનોરિટી છે એ ભારતનો એક હિસ્સો છે.
हमारे घर में ईद भी मिलती थी। मेरे ईद के दिन खुद का खाना नहीं पकता था। सारे मुस्लिम जैसे निकलो, जैसे परिक्रमा करते हैं ना मंदिरों में, हाँ, निकलो, हमें सिखाया जाता था।
ताजिए के नहीं।
મિત્રો, તમે અહીંયા એક પેટર્ન શોધવાની કોશિશ કરો. વાત અહીંયા હિન્દુ મુસલમાનની નથી. અને જ્યારે શીખથી ફાયદો થતો હોય ત્યાં એ પાઘડી બાંધીને ત્યાં દાળ હલાવતા હોય એવું પણ જોવા મળશે તમને. નરેન્દ્ર મોદીએ એકવાર ભગવાન બુદ્ધના વિશે એવું કીધું હતું કે મારા એ સુખદ સંબંધ છે એમની સાથે.
भगवान बुद्ध के साथ मेरा एक और संबंध भी है, जिसमें अद्भुत संयोग भी है और जो बहुत सुखद भी है।
અને એકવાર એમને એમ કીધું કે બોરા મુસલમાનો છે એમના સાથે મારો જૂનો સંબંધ
साथियों, बोहरा समाज के साथ मेरा भी रिश्ता बहुत पुराना है।
છે. એટલું જ નહીં, ઈસાઈઓ જોડે પણ એમનો જૂનો સંબંધ છે.
क्रिश्चियन कम्युनिटी के साथ तो मेरा संबंध कोई नया नहीं है, बहुत पुराना, बड़ा आत्मीय नाता रहा।
એકવાર એમને એ પણ કીધું કે મેં જીવનનો મહત્વપૂર્ણ કાલખંડ છે એ આદિવાસીઓ સાથે નીકાળ્યો છે.
जीवन का एक महत्वपूर्ण कालखंड मैंने आदिवासियों के बीच में बिताया है।
અને એકવાર એવું કીધું કે બલિયાની સાથે મારો એક ભાવુક સંબંધ છે.
बलिया से मेरा एक भावुक रिश्ता।
પંજાબના સાથે પણ આમનો એક જૂનો સંબંધ રહ્યો છે અને ચીન સાથે પણ એક એમનો જૂનો સંબંધ રહ્યો છે.
पंजाब के साथ मेरा विशेष नाता रहा है। चीन के साथ मेरा निजी रूप से भी एक विशेष नाता है।
ફ્રાન્સના સાથે પણ આમનો સંબંધ રહ્યો છે અને યદુવંશ સાથે પણ આમનો સંબંધ રહ્યો છે.
मेरा खुद का व्यक्तिगत रूप से फ्रांस के प्रति लगाव बहुत पुराना रहा है। अरे यदुवंश के साथ तो हमारा रिश्ता है, हमारा नाता है।
બંગાળ સાથે સંબંધ જોડવા માટે એમને એમ કીધું કે નાનપણમાં એ મેટ્રો જોવા આવ્યા હતા કોલકાતાની.
मैं बचपन में जब पहली बार कोलकाता आया तो एक आकर्षण था, जरा मैं मेट्रो देखूं।
પ્રોબ્લેમ ખાલી એ છે કે કોલકાતાની જે મેટ્રો છે એ 1984માં ચાલુ થઈ હતી, જ્યારે નરેન્દ્ર મોદી છે એ 34 વર્ષના હતા. તો બતાવો મિત્રો, 34 વર્ષનું કોઈ બાળક જોયું છે તમે? પોતાના ભાષણમાં સંબંધ બનાવવા માટે એમને એ પણ કહી દીધું કે આગલો જન્મ છે એ હું બંગાળમાં જન્મ લઈશ.
अगले जन्म में बंगाल की किसी मां के गोद से पैदा होने वाला।
આમાં જઈને કહે છે કે દેશનું નંબર 1 રાજ્ય બનાવીશું અને કર્ણાટકમાં પણ જઈને કહે છે કે કર્ણાટકને દેશનું નંબર 1 રાજ્ય બનાવીશું.
उड़ीसा को देश का नंबर 1 राज्य बना सकते हैं। कर्नाटका को देश का नंबर 1 राज्य बनाने का लिए।
તમે મિત્રો સમજી શકો છો કે વોટ માંગવા માટે જ્યાં જે બોલવું પડે એ બોલવું પડે છે. દરેક રાજ્યમાં વોટ લેવા માટે કનેક્શન નીકળતું જ આવે છે કે એમના જૂના સંબંધો છે એમ. આખા દેશમાં આ સ્ટ્રેટેજી વાપરવામાં આવે છે અને ઉત્તર પ્રદેશમાં ગૌ માતાના આધારે બીજેપી છે એ લોકોને ઇમોશનલ કરતી હોય છે અને કહે છે કે ગૌ હત્યાને રોકવું હોય તો અમને વોટ કરો.
અને કેરલામાં જઈને આનું ઊંધું કહે છે કે તમે ક્વોલિટી બીફ જોઈએ છે તો અમને વોટ કરો. અને ગોવાની વાત થઈ તો 2015માં અમિત શાહે ખુદ કીધું કે અને એમ કીધું કે આખા દેશમાં બીફ બેન કરવું એમનો કોઈ જ પ્લાન નથી. જનતા માટે સારું કામ કરવું એ સત્તા પ્રાપ્ત કરવા માટેનું એક કાર્ય જ છે. આટલી બધી મહેનત કોણ કરશે? નામ ઉપર ખાલી લોકોને સપના દેખાડવામાં આવે છે કાં તો નોટંકી કરવામાં આવે છે. ગુજરાત મોડલ, અચ્છે દિન, ગંગા નદીની સફાઈ, ફોજ એટલી છે એ સ્માર્ટ સિટી, કાળું ધન છે એ પાછું લાવો, બધા એક એવા સપના હતા જેમની એક્સપાયર ડેટ આવી ગઈ છે. ડીમોનિટાઇઝેશનને જુઓ, 2016માં અમિત શાહે કીધું હતું કે આ કાળા ધન છે એમની સર્જિકલ સ્ટ્રાઇક છે. જો ખરેખર આવું છે તો નોટબંધીના આધારે વોટ કેમ નથી માંગતા તમે લોકો પાસેથી? 2014 પહેલા એવો નારો લગાવવામાં આવતો કે ના ખાઉંગા ના ખાને દૂંગા, અને કહેતા હતા કે સંસદને ગંગાની જેમ પવિત્ર કરી દઈશ. શું તમે આ નારો છે ફરીથી સાંભળો એમના મોઢાથી? એમના જૂના ભાષણમાં એવું સાંભળ્યું હશે કે પ્રધાનમંત્રી અહીંયા આવ્યા હતા અને એ મહેંગાઈનો મ પણ નથી બોલી રહ્યા એવું મોદી કહેતા હતા.
प्रधानमंत्री यहां आए थे, लेकिन प्रधानमंत्री महंगाई का म बोलने के लिए तैयार नहीं है, महंगाई का म बोलने के लिए तैयार।
એક નારો આપ્યો હતો કે બહુ થયું આ મોંઘવારીનો માર. આ મોંઘવારીને કંટ્રોલ કરવા ઉપર એ વોટ કેમ નથી માગી રહ્યા? નરેન્દ્ર મોદી ગંગા પુત્ર કહેતા હતા તો નવાબી ગંગા ઉપર કેમ વોટ નથી માગી રહ્યા? કેમ વોટ માગી નથી રહ્યા કામ ઉપર? મેક ઇન India નો સી છે એ ખબર છે મિત્રો તમને? હવે આ સી ક્યાંય ચુનાવના પોસ્ટ ઉપર જોવા નથી મળતો. Make in India, made in India, smart city, bullet train, 15 lakh skill India, Mudra loan, look east policy, કરોડો રોજગાર, નારી શક્તિ, બેટી બચાવો બેટી પઢાઓ, કોરોના, અગ્નિવીર, કંઈક તો હશે જેના દમ ઉપર તમે વોટ માગી શકો. રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને ઓપન ચેલેન્જ ડિબેટ કરવાનું પણ કહી દીધું હતું. બંનેને સામ સામે બેસાડવામાં આવે અને 10 વર્ષમાં પૂછવામાં આવે કે શું કામ કરવામાં આવ્યું દેશના પાછળ, તો ખબર પડી જશે કે શું શું કામ થયા છે દેશમાં. તો એમને કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી છે 10 વર્ષમાં? ના તો એમને અનસ્ક્રિપ્ટેડ ઇન્ટરવ્યૂ કર્યું જેમાં નરેન્દ્ર મોદીને ખુલથી સવાલ પૂછી શકે. તો આમનામાં ક્યાંથી હિંમત હશે રાહુલ ગાંધી સાથે ડિબેટ કરવાની? આ વીડિયો છે વધુમાં વધુ મિત્રોને શેર કરો અને નેક્સ્ટ પાર્ટ છે આપણે લઈને આવીશું જેમાં આનાથી પણ વધારે માહિતી આપણે કવર કરીશું. જય હિન્દ, જય ભારત.